હેલો ખેડૂત મિત્રો, હું અભિને તમે જોઈ રહ્યા છો SN Farming YouTube channel. આજે આપણે જોનપુર ગામ રાકેશભાઈ જીલડિયાની વાડીએ આવેલા છીએ. તો એ લોકો જે પ્રાકૃતિક ખેતી કરે છે, એની પાસે 80 વીઘાની જમીન છે, એમાં જીરું, વાળ વાવેલો છે શેરડીનો, લસણ છે, ઘઉં છે, આવું બધું પ્રાકૃતિક ખેતી કરે છે અને ઝાઝા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે, સુભાસ પાલેકર પ્રાકૃતિક ખેતી. તો એની પાસેથી આપણે આજે પ્રાકૃતિક ખેતી કેવી રીતના કરે છે, શું શું ઉપયોગ કરે અને તેનું માર્કેટિંગ કઈ રીતના કરે છે એની વિશે માહિતી લેશું. અને તે પહેલાં તેનું ઇન્ટ્રોડક્શન લઈ લે. તો રાકેશભાઈ, તમારું ઇન્ટ્રોડક્શન આપી દેજો ને થોડું.
હું આપણો ગામ જોનપુર, રાકેશભાઈ બાબાભાઈ જીલડિયા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, મોબાઈલ નંબર 98240 39087.
હવે તમે આ પ્રાકૃતિક ખેતી કેટલો સમયથી કરો છો?
આપણે આ પ્રાકૃતિક ખેતી છે એ 2015થી હું પ્રાકૃતિક ખેતી કરું છું.
હવે પ્રાકૃતિક ખેતીથી તમને શું ફાયદો દેખાય છે?
હવે પ્રાકૃતિક ખેતીથી આપણે એક તો ખોટા રસાયણોના ને જે અત્યારે ખર્ચા વધી ગયા છે અને એ રસાયણના પાછળ જે આપણે ઉત્પાદન થાય છે એનો ભાવ પણ નથી મળતો અને જીવાતનું પ્રમાણ ને બધું દર વર્ષો જેમ જતા જતા વધતું જાય છે. એના કરતાં આપણે જે ગાય આધારિત ખેતી છે, આપણી પ્રાકૃતિક ખેતી છે, એમાં તમે આ લસણ પણ જોઈ શકો છો. લસણ પણ આપણે મિક્સ પાક પદ્ધતિમાં વાવેલ છે કે લસણ છે, ચણા છે, મકાઈ છે. એથી આમાં પ્રાકૃતિક ખેતીમાં મિત્ર જંતુને એ બધા આપણે હોવાથી આમાં રોગ જીવાતનું પ્રમાણ અને રોગચાળાનું પ્રમાણ ઓનાથી નજીવત જ આવે છે કે આવતું નથી એમ પણ આપણે કહી શકાય.
તો રાકેશભાઈ એવું કીધું કે ખર્ચ વગર જીવાતનું કંટ્રોલ કરી શકીએ અને રોગચાળો ઓછો કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આ ખેતી કર્યા જેવી છે અને સારી એવી ખેતી છે. તો આ ખેતીથી દર વર્ષે ઉત્પાદનમાં કેટલો ફાયદો થાય છે?
આપણે ઉત્પાદન અત્યારે જોઈએ તો બધાય ઉત્પાદન છે એ ઘટતા જાય છે. ખાસ કરીને લસણનું ઉત્પાદન આગળના વર્ષોમાં આપણે વીઘે 60થી 70 મણનું હતું. એ રાસાયણિક ખેતીમાં તો અત્યારે એ 20 મણનું જ થઈ ગયું છે, 20-25 મણનું. એના બદલામાં હવે આપણું પ્રાકૃતિક ખેતીનું જે ઉત્પાદન છે એ અટાણે બમણું છે, એટલે ખર્ચ પણ નથી અને ઉત્પાદન આનું આપણને 60થી 70 80 મણ સુધીનું મળશે એમ.
એટલે ઉત્પાદન પણ સારું છે.
તો ખેડૂત મિત્રો, રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન બમણું મળે છે. તો ઉત્પાદન બમણું મળે તો નફો પણ વધારે જ થવાનો છે. તો રાકેશભાઈ, ઉત્પાદન બમણું થાય છે, પણ ઘણા લોકો એમ કહે છે કે પ્રાકૃતિક ખેતીની અંદર મિશ્ર પાક પદ્ધતિની જરૂર પડે, તો તમે કેવી રીતના મિશ્ર પાક પદ્ધતિનો ઉપયોગ કરો છો?
આપણે પ્રાકૃતિક ખેતીમાં આપણે લસણ છે તો એને નાઇટ્રોજન માટે આપણે એમાં ચણા છે, પછી મેથી છે અને મગફળીના છોડ પણ આપણે રહેવા દીધા છે. અને મિત્ર જંતુને રહેવા માટે આપણે મકાઈ પણ છે, જેથી કરીને જે મકાઈ છે એમાં મિત્ર જંતુ એમાં રહે અને આમાં જે શત્રુ કીટક આપણા આવશે, જે જીવાત મસી છે, મોલો મસી, થીપ, એને એ ખાઈ જાય. એટલે એનું આપણે એક જોતા એનું જીવાત નિયંત્રણ એની પ્રાકૃતિક રીતે જ થાય છે. પછી બીજી વાત એ પણ છે કે આનો આપણે જે ભાવ છે એ પણ આપણને 20% જેવો વધારો મળે છે, કારણ કે આપણે ઝેરમુક્ત આહાર આપણે ઉત્પન્ન કરીએ છીએ, ઝેરમુક્ત મોલ આપણો, તો એ તો સ્વાભાવિક જ છે કે એનો ભાવ આપણને બજાર કરતાં 20 રૂપિયા વધુ મળવાનો છે. 20% એનો આપણને ભાવ વધારે મળે છે.
તો રાકેશભાઈએ કીધું કે આની અંદર મિશ્ર પાક પદ્ધતિ કરીએ તેનાથી ઘણા ફાયદા છે, ઘણી રોગ નથી આવતા અને આ ન્યુટ્રિશન આ પ્લે કરે છે આડાહુરા. તો રાકેશભાઈ, આ મોલ કર્યા પછી તમે માર્કેટિંગ કઈ રીતના કરો છો?
આપણે માર્કેટિંગ છે એ આપણે જ કરીએ છીએ, કે આપણે આને મંડી બજારમાં લઈ જઈએ યાર્ડમાં, તો આપણને ખબર છે કે ત્યાં આપણને ભાવ ઓછો મળે, ત્યાં તો એનો બાંધલ ભાવ હોય. પણ આપણે બને ત્યાં સુધી ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચે એ રીતનો પ્રયત્ન કરીએ તો જેમ મંડીમાં આપણે ગુણનો ભાવ હોય તો ગુણના ત્યાં 3000 હોય, તો આપણે ડાયરેક્ટ જો ગ્રાહક સુધી પહોંચાડીએ તો આપણને 20%થી 30%નો ભાવ સીધો વધારો મળે છે.
રાકેશભાઈ એવું કહે છે કે આપણે ડાયરેક્ટ કસ્ટમર એટલે ડાયરેક્ટ રિટેલ ઘર સુધી પહોંચાડવાનું સિસ્ટમથી ખેતી કરે છે અને જે ખેતી કરે ડાયરેક્ટ કસ્ટમરને મળે, જેને ખાવું છે તે પોતે જ લઈ જાય છે. તો રાકેશભાઈ, આમાં મંડી કરતાં ભાવમાં શું ડિફરન્સ મળે છે કસ્ટમર આવે?
કસ્ટમરને એમાં મંડી કરતાં આપણે કસ્ટમરને પણ લાભ મળે છે, કારણ કે કસ્ટમરને પણ અહીંયા જે આપણે પ્રાકૃતિક ખેતીનો માલ છે એ ત્યાં પણ બમણા પૈસા લે છે. તો આપણે આમ બેયનો જે વૈસલી સાંકળ છે કે આપણે જે દલાલની કહીએ એમ આપણી દેશી ભાષામાં દલાલો કહીએ, તો એ દલાલો ઓલા જે કસ્ટમરને પણ દેવું ન પડે અને આપણે પણ ન દેવું પડે, એટલે આપણને પણ સારો એવો ભાવ મળે છે એમ. યાર્ડ કરતાં આપણને 20% ભાવ તો ઊંચો મળે જ છે.
તો વચ્ચે વચેટિયા ન હોવાના કારણે વધારે નફો મળે છે એવું કહેવા માંગે છે કે જે કમિશનના રૂપમાં જે દલાલ ખાય છે એ દલાલ ન ખાઈ શકે અને સીધા આપને પૈસા મળે, એટલે આપને પણ ફાયદો થાય અને કસ્ટમરને પણ ફાયદો થાય. રાકેશભાઈ, આ ખેતી કરવું જોઈએ એ ખેડૂતો માટે સારું છે કે ખરાબ છે?
અત્યારે જોઈએ તો આપણે રાસાયણિક ખેતીમાં પણ પ્રોબ્લેમ છે જ બધાય. જો અત્યારે ભાવ છે એ ડીમ છે, બધો બજારમાં મંદી છે અને ખર્ચ છે એ દીપાદી વધતો ગયો. જેમ આપણે રાસાયણ અગાઉ આપણે વીઘે 2-3 હજારનું નાખતા, તો અટાણે આપણે રસાયણ વર્ષનું ગણીએ ને તો 6-7 હજારનો ખર્ચો થાય છે. તો એના સામું પાછું આપણું ઉત્પાદન પણ ઓછું છે અને એનો ભાવ પણ નથી મળતો, એટલે રાસાયણિક ખેતીમાં અટાણે ઘાટો જ છે. આમ જોઈએ તો આપણે બધે આ આંદોલનો ને કરવા પડે છે ને એ બધા પ્રશ્ન આપણને રાસાયણિક ખેતીમાંથી ઊભા થયેલા મને દેખાય છે.
તો રાકેશભાઈ, તમે એમ કીધું કે ઘાટો છે, તો પ્રાકૃતિક ખેતી કરવાથી પહેલા 2-3 વર્ષની અંદર કાંઈ ઉત્પાદનની અંદર ઘાટો પડે?
જો આપણે પ્રાકૃતિક ખેતીની અંદર આમ જોઈએ ને તો ચાર પૈડા છે આના. ચાર પૈડા એ છે કે અને પાંચમું એક બીજું પૈડું છે કે ચાર પૈડામાં આપણે જેમ બીજા અમૃત, ઘનજીવા અમૃત અને જીવા અમૃત અને આચ્છાદન, આ ચાર વ્હીલ છે એ આપણે જાળવી રાખીએ અને કાયદેસર આપણે સમજી અને મિશ્ર પાક છે પદ્ધતિ એનો મેન આનો પાયો છે કે મિશ્ર પાક પદ્ધતિ અપનાવીએ પહેલેથી જ. અને જો ચારેય પાંચેય વ્હીલ આપણે ખડવા ન દઈએ તો ઉત્પાદનમાં આપણને ઘાટો ન જ મળે એમ. આપણા રાસાયણની હારોહાર જ આપણું ઉત્પાદન થાય છે.
તો રાકેશભાઈ આપને સરસ મજાની માહિતી આપી. રાકેશભાઈ એવું કહે છે કે આપણે જે પ્રાકૃતિકની સાયકલ છે એ સાયકલને જાળવી રાખીએ ને તો પ્રકૃતિ આપણી વસ્તુમાં પણ ફાયદો કરે છે. જેવી રીતે કે રોગ છે તો રોગને ઓટોમેટિકલી નિયંત્રણ કરે છે. તો રાકેશભાઈ, આપણે લસણમાં જોઈએ છીએ તો આની અંદર ઘણા પ્રકારના નીંદણો ઊભા છે, તો આ નીંદણ રાખવાનું કંઈ કારણ છે?
આપણે આમાં તમે જોઈ શકો છો કે આપણે આ મગફળીના ચોમાસું મગફળી હતી એના અરોડા છે, પછી બીજું ગોળ પાનનું ઘણું નીંદણ છે કે ભાઈ આપણે લસણ છે એ કાર્બનનો સંગ્રહ કરે છે એટલે એને નાઇટ્રોજનની જરૂર છે. એટલે જે નીંદણ આપણને મગફળી છે અને જે ગોળપાનનો જે નાઇટ્રોજનનો સંગ્રહ કરે છે એ જે નીંદણ છે એ લસણને ઉપયોગી છે. એટલે જે ઉપયોગી નીંદણ છે એ આપણે આમાં થોડું થોડું રહેવા દીધેલું છે કે મગફળીના છોડ છે, બીજા અમુક આપણે ગોળ પાનના ઘણા નીંદણ છે કે એ આપણને આપણા પાકને નુકસાન ન કરતા હોય તો અમુક ટકા આપણે રહેવા દેવાથી આપણો પાકમાં ઉત્પાદન પણ આપણને સારું મળે છે.
તો રાકેશભાઈનું કહેવાનું એવું છે નીંદણથી કે નીંદણ આપણા માટે ખાતર સ્વરૂપમાં છે. જેવી રીતે કે આપણે યુરિયા ડીએપી આપીએ છીએ તો એ પ્રકારનું કામ નીંદણ કરે છે. જે પાકને જોઈએ છે તેવા જ પ્રકારના નીંદણ વધારે ઉગે છે, રાકેશભાઈ એવું કહે છે. એટલે કે તેમાંથી આપણને ન્યુટ્રિશન મળે છે કે ખાતર સ્વરૂપ મળે છે, બરાબર?
અને કાર્બન અને નાઇટ્રોજનનો રેશિયો પણ આપણો જમીનનો છે એ બેલેન્સ કરે છે એમ, એનાથી જ બેલેન્સ થાય છે.
તો ખેડૂત મિત્રો, અત્યારે લગી આપણે લસણની માહિતી લીધી, તો હવે આપણે તેની ફાર્મની અંદર ઘઉંનું વાવેતર કરેલ છે. તો રાકેશભાઈ, આ ઘઉં વાવેલ છે તો એની અંદર આ તમે રચકો વાવ્યો, એનું શું મહત્વ છે તમારા ઘઉંમાં?
આપણે જે પ્રાકૃતિક પદ્ધતિથી જેમ ઘઉં વાવીએ તો એમાં નાઇટ્રોજન પૂર્તિ માટે આપણે રજકો વાવેલો છે અને એમાં ચણા પણ છે મિશ્ર પાકમાં અને લસણ પણ છે. જેથી કરીને આપણે ઘઉં છે એને બધા વૈજ્ઞાનિકોને એનું કહેવું એવું છે કે એને નાઇટ્રોજનનું પ્રમાણ વધારે જોતું હોય છે, એટલે નાઇટ્રોજન પૂર્તિ માટે રજકો છે એ જમીનની અંદર નાઇટ્રોજનનો સંગ્રહ વધારે કરે છે. એટલે આપણા ઘઉંને નાઇટ્રોજન પૂર્તિ પણ થાય છે. તેની સાથે આપણે આને જ્યારે ઘઉં કાપણી કરીએ અને એનો પાલા તરીકે પણ આપણે ગાયો માટે ઉપયોગ કરી શકીએ છીએ. અને આનું પાછું કટિંગ થયા બાદ પાછું જો પણ એને પિયત આપવામાં આવે તો એ રજકાનું આપણે બિયારણ પણ બનાવી શકીએ છીએ. એટલે આપણને આમાં બમણો ફાયદો પણ થાય છે. અને રજકાનું અંદાજિત આપણે મુખ્ય પાકનો જે ખર્ચો છે એ આપણો આંતરપાક છે ને એ એમાં આપણો એનો ખર્ચો નીકળી જાય છે. એટલે મુખ્ય પાક છે એ આપણો સીધો લફામાં પરિવર્તન થાય છે.
તો રાકેશભાઈ, આ રચકાની તો તમે માહિતી આપી, તો ઘઉંની અંદર અત્યારે તમે કેવા પ્રકારના ખાતરો આપો છો?
આપણે આની અંદર પેલા ઘનજીવા અમૃત આપીએ છીએ અને બીજા અમૃતનો સંસ્કાર કરીને વાવણી કરીએ છીએ. પછી ઘનજીવા અમૃત અને જીવામૃત આપણે દર પાણી આપીએ છીએ. તેની સાથે આપણે જીવામૃત અને ખાટી છાશનો છંટકાવ પણ આપણે આમાં કરીએ છીએ, જેથી કરીને આપણે ઘઉંની તમે ગ્રીનરી જોઈ શકો છો, તમને એવું ના લાગે કે આમાં કાંઈ ઉણપ છે એમ.
તો આમાં તમે પ્રાકૃતિક કાંઈ સ્પ્રે કે એવું કરેલું છે ઘઉંની અંદર અત્યારે?
હા, અત્યારે આપણે આમાં આપણા પંપ આપણે 100 લીટર પાણીમાં 1 લીટર ખાટી છાશ અને 5 લીટર જીવામૃત એ રીતનો આમાં આપણે સ્પ્રે કરેલો છે.
હવે એ સ્પ્રેથી આ ઘઉંની અંદર શું ફાયદો થાય છે?
એનાથી આપણે જે સ્પ્રે કરીએ છીએ એનાથી આપણે જંતુમાં પણ ફાયદો મળે છે અને આની જે સૂર્ય સૌર ઉર્જા લેવાની શક્તિ પણ પાનની વધે છે એનાથી. એટલે એ સૂર્યપ્રકાશ દ્વારા એની કેલરી વધારે એ કેચઅપ કરી શકે છે જીવામૃત છાંટવાથી.
હવે સ્પ્રેની તો એની માહિતી આપી દીધી રાકેશભાઈ, પણ આમાં તમે ઘઉં વાવ્યા એ પેલા પાયાના ખાતરમાં કંઈ આપેલું ખરી?
પાયાના ખાતર તરીકે આપણે ઘનજીવા અમૃત આપીએ છીએ ઘઉંને. ઘનજીવા અમૃત આપણે આને આપેલું છે.
ઘનજીવા અમૃતનું ચાહ ચડાવેલું છે.
હા હા.
તો રાકેશભાઈ સારી એવી ઘઉંની માહિતી આપી છે. અને રાકેશભાઈ, તમે ઘઉં માર્કેટમાં શું ભાવે અને કેવી રીતના વેચો છો?
આપણે આ ઘઉં છે એ આપણે જાતે જ આને આપણે જે ઝરણું કરી, આપણે દેશી ભાષામાં કહીએ એને દરણું કહીએ, અથવા એને મશીન દ્વારા આપણે મશીન ક્લીન કરી અને આપણે થેલી ભરી અને સીધા ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ આ ઘઉં. આપણે ક્યાંય મંડી બજારમાં ઘઉં વેચતા નથી.
એટલે તમે પોતે પોતાનું પેકિંગ કરીને વેચો છો?
હા, આપણે આપણું જ શ્યામ પ્રાકૃતિક ફાર્મનું પેકિંગ કરી એ રીતના આપણે ઘઉંનું છે એ વેચાણ કરીએ છીએ.
તો રાકેશભાઈ ઘઉંનું ઉત્પાદન કરી અને પોતે જ રિટેલ માર્કેટમાં વેચે છે. અને રાકેશભાઈ, તમે પેકિંગ કેવા કેવા વજનમાં, કયા કયા વજનમાં કરો છો?
આપણે 25 કિલામાં પણ પેકિંગ કરીએ છીએ અને 40 કિલામાં પણ પેકિંગ કરીએ છીએ.
તો જે કોઈ મિત્રોને ઘઉં ખાવા માટે લેવા હોય તો રાકેશભાઈનો કોન્ટેક્ટ કરી તે પેકિંગમાં 40 કિલો અને 25 કિલોના પેકિંગમાં ઘઉં મળી શકશે. અને તે ઘઉં સારા અને પૌષ્ટિક ઘઉં છે, જે કોઈ પણ પેસ્ટિસાઇડ કે કેમિકલ વગરના ઘઉં મળશે. તો રાકેશભાઈ, તમે આ ધાણા વાવ્યા એની પહેલાં પાયાનું ખાતર કાંઈ આપેલું કે?
આપણે ધાણામાં પાયાના ખાતર તરીકે આપણે ઘનજીવાનો ઉપયોગ કરેલો છે આમાં, અને આપણે સ્પ્રે માટે આપણે જીવામૃતનો પણ સ્પ્રે કરેલો છે.
અને આ ધાણા તમારા કાંઈ રોગ આવેલો આમાં ક્યારેય કે હજી આવેલો જ નથી એકેય વાર?
આપણે આમ જોઈએ ને તો આપણે હવે ખેતીના આપણે 6 વર્ષ થઈ ગયા છે, એટલે 6 વર્ષ આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, એટલે આપણે મિત્ર જંતુઓ આપણા ખેતરમાં અટાણે બધાય જોવા મળે જ છે એમ. એટલે રોગ જીવાતનું પ્રમાણ આપણે નજીવત થઈ ગયું છે કે એ શૂન્ય બરાબર કહી તો પણ હાલે એમ. ને જીવાત માટે આપણે ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને આપણે 33 પાંદડારું પણ બનાવીએ છીએ કે જે ગાય ખાતી ન હોય એ પાંદ આપણે અલગ અલગ જાતના 33 પાણી અર્ક પણ આપણે બનાવીએ છીએ.
33 પાણી અર્ક.
અને જીવાત માટે આપણે ઓલી હિંગ, પછી અજમા, હળદર એનો પણ આપણે ઉકાળો બનાવી અને સ્પ્રે કરી શકીએ છીએ. પણ હાલમાં આપણે આમાં જીવાતનું પ્રમાણ આપણે પ્રાકૃતિક ખેતીમાં ઓછું જ રહે છે એમ, કે આવતું નથી પણ એમ કહી શકાય એમ.
તો તમે 33 પાણી અર્કની વાત કરી, તો તે અર્ક આપણે પંપે કેટલો છંટકાવમાં ઉપયોગ કરવો જોઈએ?
હવે આપણે 200 લીટર પાણી લેવાનું છે. 200 લીટર પાણીની અંદર આપણે બધાય છે એ 3-3 કિલો બધાયના પાન ઉમેરવાના છે કે જે આપણે ગાય ન ખાતી હોય એવા, કે અડુસી છે, બાવળ છે, લીમડો છે, સીતાફળી છે, પોપિયાના પાન છે, લીમડાના, પછી આપણે એયડીના, કારેલાના, આંબાના, આપણે જામફળીના, એવા અલગ અલગ કડવાણીવાળા દરેક પાન છે એ આપણે 33 પ્રકારના લેવાના છે. અને એને આપણે પાણીમાં બોરી દેવાના. એમાં 20 લીટર ગૌમૂત્ર નાખવાનું છે 200 લીટરમાં, અને 2 કિલો ગાયનું સાણ. એને આપણે 30 દિવસ રહેવા દઈએ છીએ. પછી એની અંદર 30 દિવસ પછી આપણે 100 ગ્રામ હિંગ નાખીએ છીએ અને લસણની ચટણી અને તીખા મરચાંની ચટણી પણ ઉમેરીએ છીએ. અને આ આપણું દ્રાવણ તૈયાર થયા પછી 30 દિવસ પછી આપણે પંપે 1 લીટર નાખી કોઈ પણ જંતુમાં આપણે સૂચિયા જીવાતમાં બધામાં એનો સ્પ્રે કરી શકીએ.
તો આ 33 પર્ણી અર્ક છે એ 100 લીટરના પંપની અંદર 1 લીટરનું પ્રમાણ રાખીને છંટકાવ કરવામાં આવે. તો આ ધાણાનું તમે ઉત્પાદન કર્યા પછી તેનું પેકિંગ કેટલા પ્રમાણમાં કેટલું પેકિંગ કરશો?
આ ધાણાનું પેકિંગ છે આપણે 20 કિલોનું પણ પેકિંગ કરીએ છીએ અને 10 કિલો અને 5 કિલો, અને ઓર્ડર મુજબ આપણે ધાણાજીનો પાવડર પણ બનાવીને આપણે પ્રોડક્શન કરીએ છીએ, કે ધાણાનો પાવડર બનાવીને પણ આપણે ડાયરેક્ટ વેચાણ કરીએ છીએ.
હા, તો પાવડરમાં કયા કયા પેકિંગ છે તમારી પાસે અત્યારે?
પાવડરમાં આપણે કિલોનું છે, 500 ગ્રામનું છે અને 5 કિલોનું પણ પેકિંગ આપણે રાખીએ છીએ.
તો જે કોઈ મિત્રોને ધાણા જીરુંનો પાવડર અથવા આખા ધાણા જેને લેવા હોય તો અહીંયા અલગ અલગ પ્રકારના પેકિંગમાં મળશે અને તેનો કોન્ટેક કરી અને ખરીદી કરી શકશો. તો રાકેશભાઈ, આ ધાણા વાવેલા છે, તો આ ધાણાની અંદર તમે આ ખડ અને નીંદણનો રાખવાનું કારણ શું છે?
નીંદણનો આપણે જેમ ધાણા છે એ અનાદળ કહેવાય છે, કે એ એક દળમાં પણ નથી અને બી દળમાં પણ નથી એમ. ધાણા અનાદળ છે. અનાદળ એટલે એ નાઇટ્રોજન પણ મેળવે છે અને કાર્બન પણ મેળવે છે એમ હવામાંથી. એટલે એના તો એના મિશ્ર પાકમાં આપણે મગફળી પણ રાખી છે. આમાં મગફળીના અરોડા આપણે કહી એ પણ રાખી દેવામાં આવી છે. ચણાના છોડ છે અને મકાઈ પણ છે એમ. આ રીતનો આપણે મિક્સ પાક પદ્ધતિ આમાં પણ યુઝ કરેલી છે. અને અમુક આપણે ઘાસ પણ આમાં રાખીએ છીએ કે જે એને ઉપયોગી હોય એમ, કે કોઈ પણ ઘાસ મારી જમીનમાં થાય છે તો આપણે એને 15-20 દિવસ બોલાવતા નથી એમ. 20 દિવસ પછી એનો આપણે ઘાસ છે એ નીંદણ કરી અને એનો આસંદન તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ.
તો રાકેશભાઈ નીંદણ માટે એવું કહે છે કે તેમાંથી પોતાના 15થી 20 દિવસ રાખવાથી પોતે પરિપક્વ થાય એટલે તેનું ન્યુટ્રિશન વેલ્યુ છે જે છોડી દે છે અને પછી તેનું નીંદણ કરી અને આચ્છાદન કરી અને તેનું પાછું ખાતર સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે ઉપયોગ કરે છે. તો રાકેશભાઈ, ધાણામાં તમે આચ્છાદન કરો તો તેનાથી કંઈ ફાયદો થાય ખરો?
જેમ આપણે ધાણામાં આસંદન આપણો છે એ મુખ્ય એક પાયો છે પ્રાકૃતિક ખેતીનો, કે ભાઈ આસંદન કરવાથી આપણું જે અડસલિયા છે અને જમીનનું જે ટેમ્પરેચર છે, કે દાખલા તરીકે સીધો આપણે 30 ડિગ્રી તાપમાન આપણું હોય દિવસનું, તો આસંદન કરવાથી જમીનમાં આપણે 20 ડિગ્રી તાપમાન પૂગે છે એમ. એટલે જમીનનું જે તાપમાન છે એ જળવાઈ રહે છે અને આપણા જે જંતુ છે, અડસલિયા છે ને સૂક્ષ્મ બેક્ટેરિયા છે એ કામ વધારે કરશે એમ. વધુ કામ કરવાથી આપણા ઉત્પાદનમાં આપણને વધારો મળશે.
તો જે આપણા મિત્ર કીટક જેવા કે બેક્ટેરિયા છે, પછી અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા ઘણા આપણા જમીનની અંદર કામ કરે છે, પછી અળસિયા કહેવાય છે, જે અળસિયા પોતાનું કામ કરે છે, જે જમીન ઉપરથી નીચે લઈ જવાનું કામ કરે છે, તે અંધારાના ઓલામાં કામ કરે છે. તો આચ્છાદનથી આ બહુ મોટા પ્રમાણમાં મળે છે. અને એક હ્યુમસનો કઈ રીતના ઉપયોગ થાય છે અને કેવી રીતે બને છે આપણા ખેતરમાં, એના વિશે માહિતી આપજો ખેડૂત મિત્રો.
આપણે કોઈ પણ પાકમાં હ્યુમસ ઉત્પન્ન કરવો હોય તો એમાં આસંદનની મુખ્ય ભૂમિકા છે. કોઈ પણ આપણે આસંદન એટલે શું, તો કે ભાઈ નકામી વસ્તુ આપણે ગણીએ કે નકામો કચરો છે એમ, ખેત કચરો કે આપણે જે પાક લઈ લીધો, દાખલા તરીકે ઘઉં આપણે લઈ લીધા, પછી એના જે અવશેષ વધે છે એને આસાંદન તરીકે આપણે ઉપયોગ કરવાનો છે.
ખેત કચરો.
અને આસાંદન કરી અને આપણે એમાં જીવામૃત પીએ, જીવામૃત એ જમીનને આપીએ એટલે ઓટોમેટિક બેક્ટેરિયા છે એનું કામ ચાલુ કરી દે. અડસલિયા છે, સૂક્ષ્મ જીવાણુ દરેક પ્રકારના એમાં એનું ખાતર બનાવવાનું અને હ્યુમસ વધારવાનું છે, એ કામ સારું કરશે એટલે આપણા જમીનની અંદર જૈવિક કાર્બન છે એ આપોઆપ ઉત્પન્ન થતો જશે.
રાકેશભાઈ ધાણા વિશે સરસ મજાની માહિતી આપી. તો હવે તેના આગળ ફાર્મની અંદર બીજું વાવેતર છે શેરડીનું, કે જે એ એક વખત વાવ્યા પછી ઘણી વખત ચાલે, ઘણો સમય સુધી ચાલે છે, ઘણા વર્ષો સુધી. તો એના વિશે માહિતી મેળવશું. તો આગળ જોઈએ આપણે. તો ખેડૂત મિત્રો, આપણે ધાણા પછી લસણ અને ઘઉંની માહિતી લીધી, તેની સાથે સાથે તે વાળની ખેતી કરે છે, જે આજીવન પ્લાન છે વાળનો, તે લાંબો સમય સુધી એકને એક વાળ તેનો વાવેતર કર્યા વગર એકને એક વાળમાંથી ઉત્પાદન લેવું, તેના વિશે આપણે થોડી માહિતી લેશું કે તે કેવી રીતના વાળનો એક દર વર્ષે કેટલું ઉત્પાદન મળે છે અને કેટલું તેમાંથી નફાનું પ્રમાણ વધતું જાય છે. તો રાકેશભાઈ, અત્યારે તમે આ વાળ છે કેટલા વર્ષ જૂનો છે?
આ આપણે આનું ત્રીજું વર્ષ છે, 2 વર્ષ આપણે આના પૂરા થયા છે અને આ ત્રીજા વર્ષનો શેરડી છે આપણી. આમાં તમે જોઈ શકો છો ત્રીજા વર્ષે પણ એવું ને એવું જ આપણને ઉત્પાદન મળશે. એ આ આપણે પ્રાકૃતિક પદ્ધતિથી જ આ વસ્તુ શક્ય છે કે આપણે વર્ષો સુધી આનું ઉત્પાદન આ જ રીતે લઈ શકીએ. એનું કારણ એક એ પણ છે કે આપણે જે વાળ આપણે કટિંગ કરીએ છીએ ત્યારે જે એના નકામા અવશેષ છે એ આપણે ન્યા ન્યા રાખી દઈએ છીએ. જેવા કે આપણે એને ઉપરનું બાંડી છે, પછી એની પથરી છે, એનું ને એનું આસંદન કરી અને જીવામૃતનો સ્પ્રે કરી એને ન્યા ન્યા આપણે ખાતર તરીકે ઉપયોગ એનો કરીએ છીએ. બીજા નંબરમાં આપણે આમાં મિક્સ પાક પણ હતો કે પરબારું કટિંગ થાય તે પછી આપણે આમાં વાલ, મગ, તુવેર એવા અલગ અલગ જાતના આપણે કઠોળ વર્ગના શાકભાજીનું પણ વાવેતર કરીએ છીએ, જેથી કરીને આપણને મિક્સ પાક પદ્ધતિમાં આને નાઇટ્રોજન પૂર્તિ માટે અને જમીનનો કાર્બન અને નાઇટ્રોજનનો રેશિયો જળવાઈ રહે એ માટે થઈને આપણે એમાં મિક્સ પાક પદ્ધતિ પણ કરીએ છીએ. એનાથી આપણું ઉત્પાદન સારું મળે છે.
તો આ વાડની અંદર તમે મિક્સ પાક કરો છો, તો આ વાડની અત્યારે વાવેતરની જારી કઈ છે?
આમાં વાવેતરમાં આપણે શરૂઆતમાં 4 બાય 3 રાખીએ છીએ અને બીજા વર્ષે આપણે 8 બાય 4 કરી નાખીએ છીએ કે ભાઈ 8 બાય 4 એટલે આપણે એમાં વયસમાં છે એ મિક્સ પાક આપણે લઈ શકીએ એમ. અત્યારે આ 4 બાય 2ની પદ્ધતિ છે. 4 બાય 2, 2 ફૂટના અંતરે વાવલ છે. પછી આની જારી આપણે પાછી 8 બાય 2માં રૂપાંતર કરી નાખશું એક પાક લઈને, કે વચ્ચેથી એક આયર છે એ આપણે કાઢી નાખવાની, એટલે 8 બાય 2ની પદ્ધતિ આવી જાય. ને પછી મિશ્ર પાકમાં આપણે એમાં શાકભાજીનું ઉનાળામાં વાવેતર કરશું કટિંગ થયા બાદ.
તો આ રાકેશભાઈ, આપણે આ વાડના કેટલા વર્ષ જૂનો છે આપણો વાડ?
આપણે આ વાડનું છે એ 3 વર્ષ થઈ ગયા છે, પણ આપણી પ્રાકૃતિક પદ્ધતિ અને મિક્સ પાક પદ્ધતિથી શેરડીનું આપણે વાવેતર કરીએ તો એ શેરડી છે એ આપણે કાઢવી નથી પડતી અને એ આપણે જેટલા વર્ષ સુધી રાખવી હોય એટલા વર્ષ આપણે રાખી શકીએ છીએ. આપણે એવા પણ ફાર્મ મહારાષ્ટ્રની અંદર જોયા છે કે ત્યાં 10-10 વર્ષ જૂની પણ શેરડી છે એમ, કે 10 વર્ષ સુધી એકનો એક પાક એમાં લઈ શકાય.
તો રાકેશભાઈ, તમે શેરડી આ વાવેલી છે તો એમાં પાયાના ખાતરમાં તમે શું શું આપો છો?
આમાં આપણે પાયાના ખાતર તરીકે ઘનજીવાનો પણ ઉપયોગ કરેલો છે અને આચંદનમાં આપણે ધાણાની આપણે જે કહીને કે ધાણાનો વેસ્ટ કચરો છે, મગફળીનો વેસ્ટ કચરો છે, એનું આચંદન આપ્યું હતું અને ઘનજીવામૃત બે આપણે પહેલા પ્રોસેસ કરેલ છે.
તો આમાં કેવા પ્રકારની જીવાતો આવે છે અત્યારે અને કેવા પ્રકારના રોગ આવે છે?
અત્યારે શેરડીમાં મુખ્ય રોગ છે એ સુકારાનો છે, કે રાસાયણિક ખેતી કરે છે એમાં શેરડીમાં સુકારાનું પ્રમાણ બહુ છે, કે 30થી 40% શેરડી છે એ સુકાઈ જાય છે. એના બદલામાં આપણી પ્રાકૃતિક ખેતીમાં રોગનું પ્રમાણ હાવ નહીવત છે, કે સુકારાનો પ્રશ્ન પણ નથી, પછી સૂચિયા જીવાતમાં મિલીબગનો નથી અને ઈયળનો અને લાલ સડો પણ નથી આપણી શેરડીમાં.
તો રાકેશભાઈ, આ રોગના નિયંત્રણ માટેથી તમે શેનો શેનો છંટકાવ કરો છો અને કેવી રીતના છંટકાવ કરો છો?
આમાં આપણે શેરડીની અંદર આપણે જીવામૃતનો પણ સ્પ્રે કરીએ છીએ અને જીવામૃતના ખાટી સાઈઝનો પણ સ્પ્રે કરીએ છીએ. અને આપણે જે આપણો ઓલો પંપ મોટો આવે છે સર્વિસ સ્ટેશનનો, જે સ્પ્રેશર પંપ છે, એના દ્વારા આપણે પૂરેપૂરું જીવામૃતથી ભીંજાઈ જાય એ રીતે આનો સ્પ્રે કરીએ છીએ. અને એની સાથે જીવામૃત પિયત દ્વારા આપણે આપીએ હોત છે અને ખાટી સાઈઝનો પણ ઉપયોગ કરીએ છીએ.
તો રાકેશભાઈ, આ રોગના નિયંત્રણ એની તો બધી સરસ મજાની માહિતી આપી છે, તો હવે તમે આ શેરડીનું કઈ રીતના વેચાણ કરો તો આનું શું તમે મૂલ્યવર્ધિત કરો છો?
હવે આપણે આ શેરડીને છે એ આપણે જ્યુસ તરીકે પણ બજારમાં આપીએ છીએ અને લોકોને ખાવા માટે પણ આપીએ છીએ. અને પછી જે શેરડી વધે એનો આપણે વાડી ફાર્મ ઉપર જ આપણે ગોળનું પણ ઉત્પાદન કરીએ છીએ, કે આપણે ઘરે જ આપણી વાડી ઉપર જ ગોળ, દેશી ગોળ બનાવી, પ્રાકૃતિક ખેતીનો શેરડીનો આપણો દેશી ગોળ બનાવી આપણે જાતે જ એનું વેચાણ કરીએ છીએ.
એટલે રાકેશભાઈ, તો તમે ગોળ બનાવો છો તો ગોળની અંદર કેટલા કેટલા વજનમાં પેકિંગ છે તમારી પાસે?
ગોળમાં આપણે 25 કિલોમાં પણ પેકિંગ બનાવીએ છીએ અને 5 કિલોમાં પણ પેકિંગ બનાવીએ છીએ અને 2 કિલોમાં પણ આપણે પેકિંગ બનાવીએ છીએ ગોળને.
તો મિત્રો, કોઈ લોકોને ઓર્ગેનિક ગોળ, જે દેશી ગોળ, દેશી ભઠ્ઠીમાં બનાવેલો ગોળ છે તે જોતો હોય તો રાકેશભાઈ પાસેથી અલગ અલગ પેકિંગમાં લઈ શકે છે. અને એ ગોળ એકદમ કાળો હોય છે ને રાકેશભાઈ?
હા, આપણે જે નેચરલ હોય છે કે જે શેરડીની જે સ્વાદ છે એ જ આપણને ગોળમાં મળે છે એમ. નેચરલ એટલે એનો આપણે મેલ છે એ પણ આપણી દેશી પદ્ધતિથી જ મેલ એનો સાફ કરવામાં આવે છે, કે જેવો કે આપણે ભીંડી છે એ ભીંડીથી જ મેલ સાફ કરીએ છીએ અને આપણા જ મગફળીના તેલથી દિવેલ તરીકે એનું તેલ વાપરીએ છીએ. બીજી કોઈ વસ્તુ આપણે ગોળની અંદર ઉપયોગ નથી કરતા અને શુદ્ધ આપણો દેશી ગોળ આપણે વેચાણ કરીએ છીએ અને ઉત્પન્ન કરીએ છીએ.
મિત્રો, આ રાકેશભાઈને 3 વર્ષ જૂનો પ્લાન્ટ છે. આ પ્લાન્ટ આજીવન ઊભી શકે છે, કે જેવી રીતે કહી શકીએ કે 100 વર્ષનો વાળ ઘણા લોકો કહેતા હોય છે, તો એ રીતના આ પ્લાન્ટ છે. જો જે કોઈને વાવવું હોય તો રાકેશભાઈના નંબર આપેલા છે, ડિસ્ક્રિપ્શનમાં હશે, આ આગળ પણ દેખાતા હશે અને તેનું આગળ હું કાર્ડ પણ આપી દઈશ, તો તેનો કોન્ટેક્ટ કરી શકે છે. ખેતી વિશે કોઈ પણ પ્રકારની માહિતી લઈ શકે છે. મિત્રો, જે કોઈને અનાજ કઠોળ માટેથી મારો સંપર્ક અથવા રાકેશભાઈનો સંપર્ક કરી શકો છો. તો આ વિડીયોને આપણે અહીં સમાપ્ત કરશું અને થોડોક સિનેમેટિક વ્યૂઝ આપણે તેના ફાર્મના જોશું આગળ.